ભારતીય જનતા પાર્ટી દ્વારા કાશ્મીરમાંથી 370ની કલમ નાબૂદ કરવામાં આવતા વડોદરા શહેરમાં આવેલા એસટી બસ ડેપો ખાતે આવેલા ટ્રાન્સકયુબ ખાતે મુવી બતાવવામાં આવી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભાજપ સરકારે આ કલમ હટાવવા જેના પર આધારિત આર્ટિકલ 370 મુવી બતાવી. 17 ઓક્ટોબર 1949ના રોજ કલમ 370નો ભારતના બંધારણમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. આ કલમ મુજબ જમ્મુ અને કાશ્મીરને ભારતના બંધારણથી અલગ રાખવામાં આવ્યું હતું, જે અંતર્ગત જમ્મુ કાશ્મીરની સરકારને પોતાનું બંધારણ તૈયાર કરવાનો અધિકાર હતો. ઉપરાંત સંસદે જમ્મુ કાશ્મીરમાં કોઈ કાયદો લાવવો હોય તો રાજ્યના સરકારની મંજૂરી લેવી પડતી હતી. જમ્મુ કાશ્મીરનો રાષ્ટ્રધ્વજ પણ અલગ હતો અને અહીંના લોકો માટે રાષ્ટ્રધ્વજનું સન્માન કરવું ફરજિયાત પણ નહોતું. ઓક્ટોબર 1947માં કાશ્મીરના તત્કાલીન મહારાજા હરિસિંહે ભારત સાથે જોડાણના પત્ર પર હસ્તાક્ષર કર્યા હતા. તેઓ ભારતમાં રજવાડાના વિલીનીકરણ માટે સહમત થયા હતા. આ ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશનમાં લખવામાં આવ્યું હતું કે જમ્મુ અને કાશ્મીર વિદેશ, સંરક્ષણ અને સંદેશાવ્યવહારના મામલામાં તેની સત્તા ભારત સરકારને ટ્રાન્સફર કરશે. જે પછી વર્ષ 1949માં જમ્મુ અને કાશ્મીર સરકારે આ માટે એક પ્રસ્તાવ તૈયાર કર્યો અને 27મી મે 1949ના રોજ કાશ્મીરની બંધારણ સભાએ તેને કેટલાક ફેરફારો સાથે સ્વીકારી લીધો. બાદમાં 17 ઓક્ટોબર 1949ના રોજ તે ભારતીય બંધારણનો ભાગ બન્યો. દેશભક્તિ, રાજનીતિ અને લાગણીના ત્રિવેણી સંગમ સમાન આર્ટિકલ 370 ફિલ્મનું ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરાના વોર્ડ નંબર 1થી 19ના તમામ કાર્યકર્તાઓએ આર્ટિકલ 370 મૂવી નિહાળી, સાથે નાસ્તાની મજા પણ માણી. આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ, રાવપુરા વિધાનસભાના ઉમેદવાર બાળકૃષ્ણ શુક્લ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ સાથે ધારાસભ્ય અને સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, શું કહેશો, આજે 370 આર્ટિકલ મૂવી બતાવવામાં આવી રહી છે, કેવો આનંદ છે અને કઈ રીતના કાર્યક્રમ?
વર્ષો પછી એક વાસ્તવવાદી ફિલ્મનું નિર્માણ થયું. આઝાદીની સૌથી મોટી કાયદાકીય ભૂલ કહેવાય એવી કાશ્મીરમાં, જે ભારત દેશનો અભિન્ન અંગ છે, ત્યાં કલમ 370 એટલે કે ભારત દેશના નાગરિકોની સ્વાયત્તતાના મામલે ખૂબ ગંભીર એવો જ્યારે ચેડા થયા હતા, ત્યારે વર્ષોથી ભારત દેશના તમામ નાગરિકો અને ખાસ કરીને કાશ્મીરી પંડિતો અને કાશ્મીરના તમામ નાગરિકોની જે એક ઈચ્છા હતી તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના રાજકીય કુનેહથી અને જે પ્રકારે આખું એડમિનિસ્ટ્રેશન અને રાજકારણ જે વળાંક લીધો છે, અને મને લાગે છે કે આ શતાબ્દીની એક ખૂબ મોટી ઘટના જ્યારે ઘટી છે ત્યારે અને કલમ 370 જ્યારે હટાવવામાં આવી છે અને આજે આર્ટિકલ 370 જે મૂવી છે એ અતિશય વાસ્તવવાદી મૂવી છે અને તેમાં કેટલીક એવી ઘટનાઓ છે જેમાં આપણે કદાચ સાક્ષીદાર ન બન્યા હોઈશું. લોકસભા કે રાજ્યસભામાં જે ડિબેટ થઈ છે અથવા કાશ્મીરને 370 કલમ હટાવવા માટે થઈને જે પણ કંઈક ગતિવિધિ થઈ છે તેમાં આપણાને કદાચ જે વસ્તુ ધ્યાનમાં ના આવી હોય, એનું ખૂબ સારી રીતે આનું ચિત્રાંકન કરવામાં આવ્યું છે.
ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના અમારા અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેરના તમામે તમામ કાર્યકર્તાઓ અલગ અલગ જગ્યાઓ પર આજે આ મૂવી જોવા જઈ રહ્યા છે. આજે અહીંયા વેદ ટ્રાન્સક્યુબ ખાતે આપણા લોકપ્રિય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ અને કોર્પોરેશનના શાસક પક્ષના નેતા શ્રી મનોજભાઈ પટેલ સાથે રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. આપના માધ્યમથી તમામ નાગરિકોને હું વિનંતી કરું છું કે આવા આપણે મૂવી જોવા જોઈએ કે જેના અંદર વાસ્તવવાદી ચિત્રણ થયું છે અને દેશના હિતમાં અને દેશનું રક્ષણ કરવા માટેનું જ્યારે ચિત્રણ થયું છે, આપણે બધાએ આ ચોક્કસ જોયું. Thank you.